કે વીસ વર્ષ બાવીસ વર્ષ સુધી જે દીકરીને ઉછેરીને મોટી કરી હોય એને કોઈ મહિના બે મહિનાના સંપર્કમાં આવેલો અસામાજિક વ્યક્તિ એ વિશ્વાસઘાતનો ભોગ બને છે, છેતરપિંડીનો ભોગ બને છે, તો એમને પછી ખ્યાલ આવતો હોય છે.
હમ
આ બધું જ જે થઈ રહ્યું છે એમાં સરકાર કડક નિયંત્રણ લાવે. પાટીદાર આંદોલનના તમામ આંદોલનકારીઓને અમે આમંત્રિત કર્યા છે.
હમ
ઘણા બધા બનાવો એવા બને છે કે કોઈ દીકરો ડિવોર્સી હોય છે, ત્રણ ત્રણ ચાર ચાર મેરેજ કરેલા હોય છે, પોતાની જ્ઞાતિ છુપાવે છે, મા બાપ પોતે લાચાર થઈ જાય છે, ફરિયાદ લખાવે છે, એને ખબર નથી હોતી કે મારી દીકરી કોની સાથે વાતચીત કરી રહી છે, કોની સાથે જાય છે. તો આવી દીકરીઓનું અમે એવું કહી રહ્યા છીએ કે જેનું આધાર કાર્ડ જે વિસ્તારનું હોય ત્યાં જ આનું લગ્નની નોંધણી થવી જોઈએ.
હમ
મા બાપની તમામ આશાઓ ત્યાં પૂરી થઈ જાય છે, તમામ લાગણીઓ સંબંધોથી માંડીને ઘણા બધા પરિવારો બરબાદ થઈ જાય છે. અમે અમે ગોપાલભાઈને પણ આમંત્રણ આપ્યું છે અને દરેક લોકોને કહેવામાં આવ્યું છે, પ્રેમ લગ્નની સામે વાંધો નથી, પણ પ્રેમ લગ્નના નામે થતી છેતરપિંડીનો વાંધો છે.
હાલ જોઈએ તો આવતીકાલે છે જસદણમાં ક્રાંતિ રેલીનું આયોજન કરવામાં આવ્યું છે અને જસદણમાં છે તે પાટીદાર સમાજ દ્વારા મૌન રેલી છે તે યોજવામાં આવશે અને દિનેશભાઈ બાંભણવા બાંભણિયા દ્વારા છે આ પોસ્ટને શેર કરવામાં આવી છે અને કહી શકાય કે તેમાં લગ્ન નોંધણીના કાયદામાં ફેરફાર કરવામાં આવે તે પ્રકારનું આવેદન પણ આપવામાં આવનાર છે. અને હાલ સોશિયલ મીડિયામાં જે કહી શકાય કે આ પોસ્ટને લઈને ચર્ચાઓ થઈ રહી છે તેમાં અનેક પાટીદાર આગેવાનો જોડાય તેને લઈને પણ દિનેશભાઈ કહી શકાય કે તે લખ્યું છે. ત્યારે આપણી સાથે આ જ મુદ્દાને લઈને વાત કરવા માટે પાટીદાર આગેવાન દિનેશભાઈ બાંભણિયા જોડાઈ ચુક્યા છે, તો તેમની સાથે જ સીધી વાત કરીએ વાત ગુજરાતી પર. દિનેશભાઈ, વાત ગુજરાતીમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત છે.
નમસ્તે.
દિનેશભાઈ, જોઈએ તો આવતીકાલે જે રેલીનું આયોજન છે તે શા માટે કરવામાં આવ્યું છે અને જે કહી શકાય કે લગ્ન નોંધણીના કાયદામાં ફેરફાર કરવામાં આવે તે પ્રકારનું તેમાં આવેદનપત્ર પણ આપવામાં આવનાર છે, તો શા માટે છે અને ક્યાં ક્યાં આગેવાનો જોડાશે અને શું આયોજન છે?
તો સમગ્ર ગુજરાતમાં બે હજાર એકવીસમાં એક આવેદનપત્ર અપાયું હતું કે ભાઈ ભાગેડુ લગ્ન એટલે પ્રેમ લગ્ન જેના નામે જે છેતરપિંડીઓ થાય છે તેમાં સરકાર અંકુશ લાવવા માટે કાયદો બનાવે, અને મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા એ આશ્વાસન પણ આપવામાં આવ્યું હતું કે અમે કંઈક આમાં વિચારી રહ્યા છીએ.
જી. હમ
હવે છેલ્લા અમે ત્રણ મહિના પહેલા પાટીદાર આંદોલન સમિતિ અને એસપીજીના આગેવાનો દ્વારા એક મિટિંગનું આયોજન થયું અને અત્યારની જે પરિસ્થિતિ છે એમાં કયા કયા સમાજના પ્રશ્નો છે કે જે પ્રશ્નો સમાજને બહુ હેરાનગતિ કરી રહ્યા છે, તો એમાં મુખ્ય બે ત્રણ મુદ્દાઓ સમાજના દરેક વિસ્તારમાંથી આગળ આવ્યા કે એમાં પહેલો મુદ્દો હતો કે ભાઈ જે દીકરીઓ ભાગી જાય છે લગ્નના નામે અને એની એમાં જે સરકારનું ઇન્ટરફિયર નથી, જેના લીધે એક સમાજ વ્યવસ્થામાં બહુ મોટો પરિવર્તન આવી રહ્યું છે અને એક પીડા ભોગવી રહ્યા છે.
હમ હમ હમ
એટલે એના માટે એક સરકારે કાયદો બનાવવો જોઈએ અને કાયદામાં સંશોધનના આધારે અમે એવું માનીએ છીએ કે કોઈ પણ દીકરી કોઈ પણ વ્યક્તિ સાથે ભાગે છે, ભલે પ્રેમ લગ્ન કરે છે, પણ જે વિશ્વાસઘાતનો ભોગ બને છે, છેતરપિંડીનો ભોગ બને છે, તો એમને પછી ખ્યાલ આવતો હોય છે ને ત્યારે ઘણું બધું મોડું થઈ જતું હોય છે.
જી. હમ
તો આવા લગ્નમાં જે દીકરીઓ એટલે મેરેજ એક્ટની વાત નથી, રજીસ્ટ્રેશન એક્ટની વાત છે કે કાયદાકીય રીતે જ્યાં તમે લગ્નની નોંધણી કરાવો છો, જે સર્ટિફિકેટ તમે ઇસ્યુ કરો છો, એ અત્યારે ગુજરાતમાં આપણે જોયું હશે કે ઘણી જગ્યાએ ગામની વસ્તી આઠસો નવસો ની હોય અને સત્યાવીસો સત્યાવીસો મેરેજ સર્ટિફિકેટ ઇસ્યુ થયા છે.
જી હમ હમ
તો એક બોગસ કંપનીઓ જેને ગણી શકાય, બોગસ લોકો એમાં જોડાઈને આવી દીકરીઓને ભોળવીને ઉંમર અઢાર વર્ષની હજી એની બાલ્ય વ્યવસ્થા હોય, બાલ્ય અવસ્થામાંથી એક બે દિવસ પૂરા કરે ત્યાં જ એને એક મેરેજમાં મેરેજની નામે છેતરપિંડીનો ભોગ બનાવવામાં આવે. તો આવી દીકરીઓનું અમે એવું કહી રહ્યા છીએ કે જેનું આધાર કાર્ડ જે વિસ્તારનું હોય ત્યાં જ આનું લગ્નની નોંધણી થવી જોઈએ, એટલે રજીસ્ટ્રેશન થવું જોઈએ.
હમ
આખા બનાવો એવા બને છે કે મા બાપ દીકરીની ફરિયાદ કરે કે ભાઈ મારી દીકરીને કોઈ ઉઠાવી ગયું છે, લઈ ગયા છે, ત્યારે દીકરી એને મેરેજ સર્ટિફિકેટ ઇસ્યુ કરીને મોકલી આપે છે. એટલે એક મા બાપની તમામ આશાઓ ત્યાં પૂરી થઈ જાય છે, તમામ લાગણીઓ સંબંધોથી માંડીને ઘણા બધા પરિવારો બરબાદ થઈ જાય છે.
હમ
અને એક એવી પરિસ્થિતિમાં આવી જાય છે કે વીસ વર્ષ બાવીસ વર્ષ સુધી જે દીકરીને ઉછેરીને મોટી કરી હોય એને કોઈ મહિના બે મહિનાના સંપર્કમાં આવેલો અસામાજિક વ્યક્તિ, અને આ કોઈ સમાજની વાત નથી, દરેક સમાજમાં ઇવન પાટીદાર સમાજની અંદર પણ પાટીદાર સમાજના દીકરાઓ એવા છે કે જે ખોટું આઈડેન્ટિટી કરીને દીકરીઓને ભોળવીને લગ્ન કરી લે છે. તો આને રોકવા માટે સરકાર કાયદો બનાવે ને એ કાયદામાં અમારી ત્રણ મુખ્ય માંગણી છે કે એક રજીસ્ટ્રેશન જે છે મેરેજ સર્ટિફિકેટનું એ દીકરીના ગામમાં જ થવું જોઈએ, એટલે એના રહેણાંક વિસ્તારમાં થવું જોઈએ.
હમ
આધાર કાર્ડમાં તમે એડ્રેસ આપો છો એ એડ્રેસમાં જ થવું જોઈએ.
હમ
એ લગ્નની નોંધણીનું સર્ટિફિકેટ તમારી પાસે માંગણી કરવામાં આવે ત્યારે તમારે એના માતા પિતાને ત્રીસ દિવસ પહેલા જાણ કરવાની રહેશે કે ભાઈ તમે આ દીકરીનું સર્ટિફિકેટ મેરેજ માટે આવ્યું છે અને અમે ઇસ્યુ કરવાના છીએ, એવી માતા પિતાને ત્રીસ દિવસથી વધારે સમયમાં જાણ કરવામાં આવે, જેના લીધે માતા પિતા યોગ્ય પ્લેટ છોકરો અથવા એની પરિસ્થિતિ, એના વ્યવહારો શું છે એ જાણી શકે.
હમ
ઘણા બધા બનાવો એવા બને છે કે કોઈ દીકરો ડિવોર્સી હોય છે, ત્રણ ત્રણ ચાર ચાર મેરેજ કરેલા હોય છે, પોતાની જ્ઞાતિ છુપાવે છે, પોતાનો વિસ્તાર છુપાવે છે, પોતાની ઓળખ છુપાવે છે. એવા લોકોને રોકવા માટે આ ફરજિયાત છે. અને બીજી એના પછીની જે વાત છે એ છે વ્યાજખોરી અને સટ્ટાખોરી ઉપર. જે દીકરાઓ અત્યારે ઇન્ટરનેટ યુગમાં મોબાઈલ અને એમાંથી નાની મોટી એપ્લિકેશનો અથવા સટ્ટામાં સંડોવાઈ જાય છે અને એમાં ઘણા બધા મોટી સંખ્યામાં આપઘાતના બનાવો બને છે. ઘણા લોકોને મિલકતો વેચવી પડે છે, ઘણા લોકોને પોતાના દીકરાઓના બચાવવા માટે પોતાની વાલી વસ્તુ વેચીને પણ આ દુશ્મનમાંથી બહાર આવવું પડે છે. તો આ બધું જ જે થઈ રહ્યું છે એમાં સરકાર કડક નિયંત્રણ લાવે અને એના માટે સમાજ વ્યવસ્થા ના બગડે એ ખાસ અમારો ઉદ્દેશ છે.
જી હમ
ગુજરાતમાં દરેક સમાજના લોકો આ બાબતમાં ચિંતિત છે અને આ દરેક સમાજને પજવતો એક પ્રશ્ન છે. એટલે અમુક જગ્યાએ અમે દરેક સમાજને સાથે રાખીને પણ રેલીઓ કાઢી છે. દાખલા તરીકે હમણાં મહેસાણામાં સર્વ સમાજની રેલી હતી.
હમ.
હવેના પછીના સમયમાં દરેક સમાજના લોકો, એટલે બનાસકાંઠામાં આવતા ગુરુવારે ચૌધરી સમાજ દ્વારા પણ રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. તો બધાનો ઉદ્દેશ એવો છે કે દરેક સમાજને આ એક મૂંઝવતો પ્રશ્ન છે, તો આને કંટ્રોલ કરવા માટે સરકાર કાયદો બનાવે.
હમ દિનેશભાઈ, આપના દ્વારા લખવામાં આવ્યું છે કે આ રેલી આ રેલીમાં છે તે પાટીદાર આગેવાનો અને આંદોલનકારીઓ પણ જોડાશે, તો ક્યાં ક્યાં એવા નેતાઓ છે જે આમાં જોડાશે, ક્યાં ક્યાં સામાજિક આગેવાનો છે તે જોડાશે?
આમાં પાટીદાર આંદોલનના તમામ આંદોલનકારીઓને અમે આમંત્રિત કર્યા છે અને જાહેર આમંત્રણ છે. પણ છતાં બી જોઈએ તો મુખ્ય જે લોકો છે, મનોજ પનારા છે, alpesh kathiriya છે, વરુણભાઈ છે, ગીતાબેન છે, રેશમાબેન છે, આવા જે મુખ્ય જે લોકો છે ગુજરાતના, એના સહિતના જિલ્લા અને તાલુકાના લોકો પણ આમાં જોડાવાના છે.
હમ જી હમ હમ ગોપાલભાઈ ઇટાલિયા આમાં જોડાશે કે કેમ?
તો અમને
કારણ કે એમના દ્વારા પણ થોડા દિવસ પહેલા આ જ મુદ્દાને ઉઠાવવામાં આવ્યો હતો.
શું કીધું આપે?
ગોપાલભાઈ ઇટાલિયા આમાં જોડાશે કે કેમ? કારણ કે એમના દ્વારા પણ આ મુદ્દો ઉઠાવવામાં આવ્યો હતો.
અમે અમે ગોપાલભાઈને પણ આમંત્રણ આપ્યું છે અને દરેક લોકોને કહેવામાં આવ્યું છે, પરંતુ કાલના સમયની અનુકૂળતાએ આ જે યાત્રા છે એ પાટીદાર સમાજ દ્વારા જસદણ દ્વારા કાઢવામાં આવી છે અને ગુજરાતના તમામ લોકોને આમંત્રણ આપવામાં આવ્યું છે.
હમ હમ દિનેશભાઈ, એવી કોઈ ઘટનાઓ છે કે જેના કારણે કહી શકાય કે આ મુદ્દો આટલો જરૂરી છે અને જે રીતે તમે કહ્યું કે અનેક સમાજો છે તે તે પણ હવે જોડાઈ રહ્યા છે, તો એવી કોઈ ઘટનાઓ બની રહી છે, તમે થોડું સમજાવી શકો તો?
જો રોજ બરોજના જીવનમાં દરેક વ્યક્તિ, કદાચ તમે પણ એક પરિવારમાંથી આવો છો, તમારું પણ સમાજ વ્યવસ્થા હોય, તમને પણ ક્યાંક ને ક્યાંક જાણવા મળ્યું હોય છે કે તમારા કોઈ રિલેટિવની દીકરી કે કોઈ આવી છેતરપિંડી થઈ હશે.
હમ
અમે જાહેર જીવનના લોકો છીએ, રોજ અમારી પાસે આવા પ્રશ્નો આવે છે.
હમ
ઘણા બધા પ્રશ્નો એવા આવે છે કે મા બાપ પોતે લાચાર થઈ જાય છે, ફરિયાદ લખાવે છે, એને ખબર નથી હોતી કે મારી દીકરી કોની સાથે વાતચીત કરી રહી છે, કોની સાથે જાય છે, અને એ દીકરીઓ કે દીકરાઓ જે લોકો આ ભગાડી જાય છે. પરંતુ મુખ્ય એક પ્રશ્ન, જે સૌથી મોટો પ્રશ્ન છે એ છે કે ઓળખ છુપાવીને છેતરપિંડી કરીને મિલકતોમાં ભાગ માટે અથવા પૈસાના પડા પડાવવાના હેતુસરથી જે લગ્નો થાય છે એમાં દીકરી પોતે ફસાઈ જાય છે અને પછી એને રિવર્સ આવવાના કોઈ રસ્તા રહેતા નથી.
હમ
એટલા માટે હજારોની સંખ્યામાં, એક બે નહીં હજારોની સંખ્યામાં એવા બનાવો આવે છે કે લોકો આનાથી ત્રાહિમામ થઈ ગયા છે, માતા પિતા લાચાર થઈ જાય છે, દીકરીને ગમે તે વ્યક્તિ ગમે ત્યાં ઉઠાવી જાય છે. એટલે એક અપહરણની જે ફરિયાદ થવી જોઈએ એના બદલે કાયદાનો દુરુપયોગ થઈને મેરેજ એક્ટના હિસાબથી દીકરીઓને ભોળવી અને એને છેતરપિંડીનો, એટલે એક પ્લાનિંગ સાથેનું ક્રાઇમ જેને આપણે કહી શકીએ એ પ્રકારના ક્રાઇમો આમાં થાય છે.
હમ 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 તો દિનેશભાઈ, આગામી સમયમાં પછી શું આયોજન છે? કારણ કે જોઈએ તો આવતીકાલે છે જસદણમાં છે, ત્યારબાદ કોઈ કાર્યક્રમ છે?
આ જસદણની રેલી પૂરી થયા પછી વિજાપુર છે, હિંમતનગર છે, મહેસાણામાં છે, મહેસાણા સોરી મહેસાણા પૂરી પાટણમાં છે. આવી રીતે ગુજરાતના તમામ તાલુકા જિલ્લાઓમાં રેલી નીકળવાની છે.
હમ
આવતા અઠવાડિયામાં ચૌધરી સમાજ દ્વારા પણ પાલનપુરમાં રેલી કાઢવામાં છે અને દરેક સમાજો પોતપોતાની રીતે આ રેલીઓ કાઢશે એવું અમને સંપૂર્ણપણે વિશ્વાસ અને અમને આશ્વાસન આપવામાં આવ્યું છે.
દિનેશભાઈ, શું કે આપણે કહી શકીએ કે પ્રેમ લગ્નને લઈને પણ જે રીતે છેલ્લા કેટલાક દિવસોથી ચર્ચાઓ થઈ રહી છે, તો એને લઈને શું કહેશો? કારણ કે આમાં દરેક ઘટનાઓ છે, ગોપાલભાઈ ઇટાલિયાએ પણ અઢાર વર્ષની દીકરીને લઈને જે રીતે વાત કરી હતી, તો શું કહેશો?
જો આમાં પ્રેમ લગ્નની સામે વાંધો નથી, પણ પ્રેમ લગ્નના નામે થતી છેતરપિંડીનો વાંધો છે. પ્રેમ લગ્નના નામે કે ભાઈ પ્રેમ કર્યો અને લગ્ન કરવા, પ્રેમ ક્યારે કોઈ સાથે વિશ્વાસઘાત ના કરે, કોઈને છેતરપિંડી ના કરે, કોઈને અંધારામાં રાખીને પ્રેમ કે લગ્ન સંબંધો ના બને. એટલે પ્રેમ લગ્નની વાત નથી, પ્રેમ લગ્ન નામે નામે થતી ભાગેડુ લગ્ન અને છેતરપિંડીના જે બનાવો બનાવે છે એને લઈને આ સંપૂર્ણ આયોજન છે.
હમ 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 ગોપાલભાઈ દ્વારા પણ થોડા દિવસ પહેલા જે મુદ્દો ઉપાડવામાં આવ્યો હતો કે અઢાર વર્ષની દીકરીઓ સાથે ખાસ કરીને તેમને તો ઉંમરનું કહ્યું હતું કે અઢાર વર્ષની જે વધારે પડતી ઘટનાઓ છે તે આ સમયમાં બનતી હોય છે.
એ અમે પણ માંગણી કરી છે કે જે દીકરીની ઉંમર છે એ અઢાર વર્ષની બદલે એકવીસ વર્ષ કરવામાં આવે, પણ એ કોન્સ્ટિટ્યુશન લો પ્રમાણે નેશનલ લેવલનો લો છે. અમે રાજ્ય સરકાર પાસે ડિમાન્ડ કરી રહ્યા છીએ. એટલે રાજ્ય સરકાર જે જેને સત્તામાં આવે છે કે રજીસ્ટ્રેશન મેરેજ એક્ટ, જે મેરેજના જે રજીસ્ટ્રેશન એક્ટ છે એ રાજ્ય સરકારને સુધારવાની સત્તા છે.
હમ તો દિનેશભાઈ, અમારા માધ્યમથી શું કહેશો લોકોને હવે?
અમે લોકોને કહીએ છીએ કે દરેક માતા પિતા આનાથી પીડિત છે. આમાં સમાજ, વર્ગ કે વ્યક્તિની વાત નથી. અસામાજિક તત્વો અને જે પ્લાનિંગ સાથે જે લોકો ક્રાઇમ કરી રહ્યા છે એને રોકવા માટે અમારી આ મુહિમમાં લોકો જોડાય અને સરકાર સુધી અમારા માધ્યમથી એ લોકો પોતાની વાતને લોકો સુધી, સરકાર સુધી પહોંચાડે અને સરકાર આ બાબતે તાત્કાલિક કાયદો બનાવે એવી અમારી આપના માધ્યમથી માંગણી છે.
તો દિનેશભાઈ, અમારી સાથે જોડાવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તો આ હતા પાટીદાર આગેવાન દિનેશભાઈ બાંભણિયા અને તેમને જે રીતે વાત કરી કે આગામી સમયમાં જસદણમાં છે તે રેલીનું આયોજન કરવામાં આવ્યું છે, ક્રાંતિ રેલી નામ આપવામાં આવ્યું છે અને મૌન રેલી કાઢવામાં આવશે અને આવેદન પણ આપવામાં આવશે. અને જે રીતે તેમને કહ્યું છે કે જે નોંધણી લગ્ન નોંધણીના કાયદામાં છે તે ફેરફાર કરવા માટે આ રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. આગામી સમયમાં અનેક શહેરોમાં છે, અનેક જગ્યાએ આ પ્રકારની રેલી છે તે કાઢવામાં આવશે અને તેમને આ મુદ્દાને લઈને પણ વાત કરી. તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું વાત ગુજરાતી પર.